સુરત જિલ્લાના કોસંબા નજીક નેશનલ હાઈવે નંબર આઠ પર આવેલા ધામડોદ પાટિયા પાસે આજે બપોરના સમયે જે બી ઇકોટેક્સ નામની પ્લાસ્ટિકના વેસ્ટમાંથી ફાઇબર બનાવતી કંપનીના ગોડાઉનમાં કોઈ કારણોસર ભીષણ આગ લાગી હતી. આગને લઈ સંગ્રહ કરવામાં આવેલા પ્લાસ્ટિક વેસ્ટનો મોટો જથ્થો આગમાં બળીને ખાખ થઈ ગયો હતો. જોકે ઘટનાની જાણ ફાયર વિભાગને કરાતા અંકલેશ્વર તેમજ પલસાણા આઈઆરપી પીઈપીએલ મળી આઠ જેટલા ફાયર ફાઇટરોએ ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આગને લઈ કંપની માલિકને લાખો રૂપિયાનું નુકસાન થયું હતું.
અમને આજે સવારે લગભગ પોણા બાર વાગે ફાયર કોલ મળ્યો, જે બી ઇકોટેકમાં ફાયર થઈ છે, તો અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. ઓલરેડી પાનોલીવાળા કામ, પાનોલી જીઆઈડીસીવાળા ફાયર ફાઇટિંગ કરતા હતા, પણ આગ વધારે હતી. એના કરતાં અમે પછી કોસંબાથી બે ત્રણ ગાડી મંગાવી, બિરલા સેલ્યુલર જઈએ, પછી નગરપાલિકા અંકલેશ્વર, એમ કરીને સાતથી આઠ ફાયર ટેન્ડર એક દોઢ કલાક કે મહેનત કરીને હવે આગને કાબૂમાં લઈ લીધું છે. હવે ખાલી કુલિંગનું કામ ચાલે છે, એકાદ કલાક જેટલો કુલિંગ ચાલશે.
મુકેશ રાજપૂતનો રિપોર્ટ, બારડોલી.